નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13/1/2026ને મંગળવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારે પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને સોયાબીનના બજાર ભાવ અપડેટ મળતા રહે.
હાલો, 65 રૂપિયામાં લખો વિવેક જમણો આવી છે.
ભાઈ, આ સોયાબીનના ભાવ 965 રૂપિયાના થયા છે.
965.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે પણ મોટું, કલરમાં પણ સારું. 965 રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના, 965 રૂપિયા.
71, 78, 9, 80, 81, 82, 83, 84, 85, 86, 85.
ઉભા રહેજો, કાપી દો ભાઈ રોનક. જોજો યાર, માલ તો જુઓ, માલ પ્રમાણે ભાવ કરો. હાલો, આથી હારો માલ હોય. વન વન ક્વોલિટી છે.
86 રૂપિયા થાય.
ઉભા રહેજો સાહેબ, માલ તો જો, માલ કાંઈ ઘટે જ નહીં. એમાં એક કાંઈ એક ઓગણી વીહે નો નીકળે, કાઢી નાખવાનો.
સવા 86, 86, ભાઈ, 86 રૂપિયા રોના ભાઈ.
86 રૂપિયા થયા ભાઈ, 76.
ભાઈ, આ સોયાબીનના ભાવ 986 રૂપિયાના થયા છે.
986.
જોઈ લો, ક્વોલિટીમાં સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, દાણે પણ મોટું છે, એકદમ ચોખ્ખું સોયાબીન. 986 રૂપિયાના ભાવ થયા છે, 986. ભાઈ, આ સોયાબીનના ભાવ 965 રૂપિયાના થયા છે.
965.
જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મોટો દાણો છે, કલરમાં પણ સારું, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 965. ભાઈ, આ સોયાબીનનો ભાવ 974 રૂપિયાનો થયો છે.
974.
જોઈ લો, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં સોયાબીન છે, 974 રૂપિયાના ભાવ થયા છે.
9 76.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 976 રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે મોટું છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 976.
86, 81, 82,
હાલો, હારું થોડું કટે વેચું, થોડું કટે.
ભાઈ, 80 માં જાવ.
માલ તો જો હાજર છે, ખેડૂત વેચવું હે.
હા, 81 થાય.
ઓય બોલો, જો બાંધુ લાલ વેચો બાપા, રેડી નાખો જો.
80 રૂપિયામાં વિવેક લેખભાઈ.
ભાઈ, આ સોયાબીનના ભાવ 980 રૂપિયાના થયા છે.
980.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે મોટું છે, કલરમાં પણ લાઇટમાં, સારી ક્વોલિટીમાં સોયાબીન 980 રૂપિયા, 980. ભાઈ, આ સોયાબીનનો ભાવ 978 રૂપિયાનો થયો છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે મોટું, કલરમાં પણ સારું, 978 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ છે, 978 રૂપિયા.
સારું છે, એમ નહીં આવી જાય ભાઈ. 69માં જાવ તો ભાઈ સરદાર.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 969 રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, 969 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 969.